હા, first of all thank you. અને ડેફિનેટલી હું છેલ્લા 3 વર્ષથી આ કમિટી મેમ્બર તો હતો જ, જેમાં મેં ટ્રેઝરર અને સેક્રેટરી સર્વ કર્યું હતું અને આ વખતે મેમ્બરોએ મને ચેરમેન તરીકેની જવાબદારી સોંપેલી છે. તો નો ડાઉટ રાજકોટની સર્વોચ્ચ પોઝિશન છે, તો જવાબદારી તો ઓબ્વિયસ છે, રહેશે જ. પણ એક્સપિરિયન્સ જે પ્રમાણે છે એ પ્રમાણે સમવેર એવું લાગે છે કે એ ડેફિનેટલી આપણે એમાં બહુ સારી રીતે વર્ક કરશું અને સફળતાપૂર્વક આ જવાબદારીને આપણે નિભાવશું. જેમ કે આપણે બ્રાન્ચમાં કોન્સ્ટન્ટ ઇન્કમ ટેક્સ, જીએસટીના બધા પ્રોગ્રામ તો કરતા જ હોઈએ છીએ, બટ આ વર્ષે થોડુંક એવો વિચાર છે કે મેમ્બરોને હજુ વધારે સક્ષમ કરીએ અને હજુ ક્વોલિટી ઇમ્પ્રૂવ કરીએ અને અહીંયા આપણે મેમ્બરોની એક સ્ટ્રેન્થ ઊભી થાય કે જેથી જે મોટા કામ છે કે જે અમુક કામ છે કે જે રાજકોટની બહાર થતા હોય એ આપણે રાજકોટમાં જ કેમ નહીં, અને મેમ્બરોને ઇક્વિપ્ડ બનાવીએ અને મોટી ફર્મ્સને એ બધું સર્જન થાય કે જેથી સારી સારી કંપનીઓ છે તો એને રાજકોટમાં જ એવા સ્ટાફને ક્વોલિટીવાળા સીએસ મળી રહે કે એમને બી બહાર ન જવું પડે. એના માટે આપણે જે ઇક્વિટી છે, વર્ચ્યુઅલ સીએફઓ છે, એઆઈ છે જે અત્યારે રિસેન્ટ ચાલે છે, એવા બધા એરિયાઝ ઉપર ફોકસ કરી અને આપણે મેમ્બરને વધુને વધુ એ વસ્તુ ઉપર નોલેજેબલ કરશું અને સારી ટીમ ઊભી થાય એવું આગામી દિવસોમાં પ્રયત્ન છે. દિવસે ને દિવસે ICAI આપણો જે સીએનો કોર્સ છે એને ડાયનેમિક અને એને બહુ પંક્ચ્યુઅલ કરવા માગે છે અને એમાં રિસેન્ટ જે જે ચેન્જીસ હોય છે એ બધા એને ઇન્કોર્પોરેટ કરી અને સ્ટુડન્ટ છે કે જે સીએ થઈને બહાર નીકળે તો એ લેટેસ્ટ નોલેજ સાથે અપડેટેડ હોય, તો એ માટે ICAI સતત એના સિલેબસમાં ચેન્જ કરે છે અને એવી રીતના એને લઈ આવે છે કે આજે બીજી જે કોમ્પિટિટિવ એક્ઝામ્સ છે કે જેમાં થોડુંક રિઝનિંગ ને બધી વસ્તુઓ છે તો એ બી વસ્તુનું સમવેર સ્ટુડન્ટને નોલેજ હોય એવા સાથે ICAI છે એ કોર્સમાં ઇમ્પ્રુવમેન્ટ કરતું હોય છે. અને નો ડાઉટ કોન્સ્ટન્ટ રિસેન્ટલી હમણાં નવો કોર્સ ને નવી આખી સિસ્ટમ લોન્ચ થઈ છે, તો એના પ્રમાણે ઇમ્પ્લિમેન્ટેશનમાં એવું છે કે હવે સ્ટુડન્ટને 2 વર્ષની આર્ટિકલશીપ છે અને ત્યારબાદ તે સીએની એક્ઝામ આપશે. સો એ બધા ચેન્જીસ છે કે જેથી ઓછા ટાઈમે અને વ્યવસ્થિત સારી સ્કિલ સાથે સીએસ બહાર આવે. જોવા જઈએ તો એઝ સચ ચેલેન્જીસ તો બધે રહેવાના જ છે, પણ સમવેર એવું છે કે જ્યારે આપણે કોઈ સારો સેમિનાર કરીએ તો એને મેક્સિમમ લોકો સુધી પહોંચાડીએ અને મેક્સિમમ લોકોને એનું નોલેજ થાય અને મેક્સિમમ લોકોનો ફાયદો લઈ શકે, એ એક ચેલેન્જ અમે માનશું કે જેથી એ ચેલેન્જ અમે એઝ એવી રીતના લેશું કે આપણે જે બી ઇવેન્ટ કે જે બી પ્રોગ્રામ કરીએ છીએ તો એની છેક એક એક મેમ્બર અને એક એક સ્ટુડન્ટ સુધી એ વસ્તુ પહોંચવી જોઈએ અને જેથી એ મેક્સિમમ બેનિફિટ એનો લઈ શકે. સો એ વસ્તુ ઉપર અમે રાધર દેન ચેલેન્જ અમે એને એક ટાસ્ક તરીકે લઈ અને એના ઉપર વર્ક કરશું. જે સીએ રિસેન્ટલી અત્યારે થાય છે એમને મારું એવું છે કે અત્યારે લોકો એવું માને છે કે પ્રેક્ટિસ અને જોબ મોસ્ટલી બે જ એવન્યુ છે, બટ એવું નથી. પ્રેક્ટિસમાં બી આજે ઘણા બધા એવન્યુઝ છે. એન્ટરપ્રિન્યોરશીપ અને લીડરશીપ એ સમવેર સીએમાં થોડુંક ઘટતું જાય છે, તો એક એ બી છે કે લીડરશીપ તરફ આગળ વધે અને સીએસ છે એન્ટરપ્રિન્યોરશીપ એક્સેપ્ટ કરે અને બિઝનેસમાં બી એટલા જ ઇન્વોલ્વમેન્ટ લે અને apart from practice and all. So એ બી એક છે કે જો ઇન્ડસ્ટ્રીને સારા સીએ મળશે એઝ એન્ટરપ્રિન્યોર તો ડેફિનેટલી સમવેર સારા એવા સ્ટાર્ટઅપને સારી એવી ઇન્ડસ્ટ્રીઝ ગ્રોથ થશે અને એટ the end A somewhere ઇકોનોમીમાં બહોળો બેનિફિટ કરાવશે.